ભુજ શહેર વિસ્તારમાંથી ગુમ થયેલ સગીર વયની છોકરીને શોધી કાઢતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ, પશ્ચિમ કચ્છ ભુજ. ભુજ શહેર ડિવિઝન પોલીસ સ્ટેશન પાર્ટે ગુના રજિસ્ટર નંબર 1138/2025, બીએનએસ કલમ 137(2) મુજબનો ગુનો દાખલ થયેલો હોય, જેમાં આ કામના ફરિયાદી જિલ્લેદાર જીતલાલ પ્રજાપતિ નાઓની સગીર વયની દીકરી ઉંમર વરસ 15 વાળીનું કોઈ ફરિયાદીના કાયદેસરના વાલીપણામાંથી અપહરણ કરી લઈ જઈ ગુનો કરેલ. જેથી શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજ નાઓએ ઉપરોક્ત વર્ણ શોધાયેલ ગુનો તાત્કાલિક અસરથી શોધી દીકરીને પરત લાવવા માટે સૂચના આપેલ. જે સૂચના અન્વયે લોકલ ક્રાઇમ બ્રાન્ચ, પશ્ચિમ કચ્છ ભુજના in charge police inspector HR jetty તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી જેબી જાદવનાઓના તાત્કાલિક અસરથી અપહરણ થયેલ દીકરીને શોધી કાઢવા માટે લોકલ ક્રાઇમ બ્રાન્ચના કર્મચારીઓની એક ટીમ બનાવેલ, જેમાં પોલીસ હેડ કોન્સ્ટેબલ નવીનભાઈ જોશી, રણજીતસિંહ જાડેજા, રાજેન્દ્રસિંહ રાઠોડ, જયદેવસિંહ જાડેજા તથા જીવરાજભાઈ ગઢવીનાઓ સદર ગુનો શોધી કાઢવા માટે તપાસમાં હતા. જે દરમિયાન નવીનભાઈ જોશી તથા રાજેન્દ્રસિંહ રાઠોડનાઓને હ્યુમન સોર્સિસ તથા ટેકનિકલ સર્વેલન્સ આધારે માહિતી મળેલ કે ઉપરોક્ત ગુમ થયેલ દીકરી હાલે સખી વન સ્ટોપ ભુજ ખાતે હાજર છે. જેથી તુરંત જ એલસીબી ટીમ દ્વારા હકીકતવાળી જગ્યાએ જઈ દીકરીને એલસીબી ઓફિસ લઈ આવી દીકરીના પિતાને બોલાવી તેમની દીકરી સોંપી આગળની કાર્યવાહી માટે ભુજ શહેર ડિવિઝન મોકલાવેલ છે.